હા.
સંજેલી ગ્રામ પંચાયતમાં દબાણ દૂર કરવા માટે આખરી નોટિસ આપવામાં આવી છે, શું કહેશો આપ?
હવે સાહેબ, આખરી નોટિસ એ લોકોએ અમને આપી, બરાબર. આજે 2005થી મારી દુકાન ચાલુ છે. વચ્ચે 2018માં એમને તોડી નાખી, પછી પાછી અમને 2021માં પાછો ઠરાવ કરીને અમને દુકાન આપી. હવે અમે આજે દુકાન ચાલુ જ છે અમારી, અમે ભાડું પણ ભરી રહ્યા છીએ. આજે સરપંચે, નવા સરપંચે આવીને 811 રૂપિયા મારું ભાડું નક્કી કર્યું. અમે આજે 2021થી 811 રૂપિયા ભાડું પણ ભરી રહ્યા છીએ માસિક. તો પણ આજે પાછી અમને ચાર નોટિસ આપી અને અમારી દુકાન ગેરકાયદેસર છે એમ કરીને દબાણ દૂર કરવામાં.
શું પંચાયત દ્વારા કોઈ ઠરાવ કરી આપવામાં આવ્યો હતો ખરો આપને?
હા, ઠરાવ અમને હાલમાં પણ નવા સરપંચનો કરી આપ્યો છે. આગળ 2003નો પણ અમારી કને ઠરાવ છે, એની અંદર 2021માં પણ અમને ઠરાવ કરી આપ્યો અને હમણાં પાછો 2000 ને એમાંય પાછો હમણાં નવો પણ એને ઠરાવ કર્યો અને તદુપરાંત 5000 રૂપિયા અમારી પાસેથી લોકફાળો પણ એ લોકોએ લીધો. અને ટીડીઓ સાહેબ
કેટલા કેટલા લોકોને દબાણ દૂર કરવા માટે નોટિસ આપવામાં આવી છે?
ઓછામાં ઓછા 200 જણને આપેલી છે, નાના મોટા કેબિનોવાળાને.
શું લાગી રહ્યું છે, સંજીવની ગ્રામ પંચાયતમાં અન્ય કોઈ દબાણ હોય?
અન્ય દબાણો તો આજે મારા ખ્યાલથી 50 નંબરોમાં દબાણ હશે, એમાં 7 જ નંબરમાં સરકારી મિલકતો બનેલી છે. બાકી તો બીજા 55 જેટલા તો તમારે દબાણમાં જ છે. આખા સર્વે નંબરો, ગૌચરો પણ દબાણમાં છે. એ આ લોકો નથી તોડવું, બસ કેબિનો જ તોડવા છે આ લોકોને. અને જે બસ સ્ટેશનના એરિયામાં એટલું કોઈ દબાણ છે નહીં, રોડ ખુલ્લા જ છે, પણ જે પાકી દુકાનો બનેલી છે ત્યાં ઘડી દબાણ છે, એ લોકોને નથી કાઢવા.
શું
પહેલાં અમે એમ કે પહેલાં અમે કેબિનો કાઢી નાખીએ પછી એ દબાણ કરીએ. અમે એમ કહીએ કે પહેલાં તમે આ બધા ગૌચરો બધું ખુલ્લું.
રજૂઆત કરી છે ખરી કોઈ જગ્યાએ આપે?
આ રજૂઆત અમે હાઈકોર્ટમાં કરી છે ને,
અહીંયા સ્થાનિક અધિકારીઓને કોઈ જગ્યાએ રજૂઆત કરવામાં આવી?
ટીડીઓ સાહેબને પણ કરી અમે રજૂઆત. ટીડીઓ સાહેબને પણ નોટિસ આપી કે અમારો હાઈકોર્ટમાં કેસ ચાલે છે. 2/7 અમારી પાસે એ લોકો પાસે જવાબ પણ માંગ્યો છે, પણ એ ટીડીઓ સાહેબ કહે કે આ તો બધું અમારે કંઈ આવતું નથી, અમે તો તોડી જ નાખવાના. 2/6 એ લોકોએ તોડવાની અમને છેલ્લી નોટિસ આપી છે.
શું નામ છે આપનું?
હેમંતકુમાર રમેશભાઈ જયસ્વાલ.